ભાઈ કાલ જોન આવશે આપણે, કાલ જોન આવશે, બધો મેકઅપ ઠોકીને આવશે, ઘેર જશે એટલે ભૂત જેવા થઈને થઈ જતો નહીં કોઈ. સંસાર છે બધું સાજા કરે ભાઈ. બેનો બા ખોટું લગાડતો નહીં, વાઘુબા તો બોલવા તો છે. એટલો મેકઅપ કરશી બાપા, એ લાઈટ જતી રહી. એટલો મેકઅપ કરશી, એટલો મેકઅપ કરશી ને મોઢા પર સુનસા ઉપર શું શું કહેવાય એને, હોદદાર જહે તે ભૂત જેવા ઘેર જઈ. એક તો કે આમાં છોકરો હોય હરખો રખી લ્યા, હરખો રખ, એ વળી બરફ ખોરતો હોય, એ વળી બરફ ખોરતો હોય છે કે બરફની લારીઓ આવો હેડે આવું વેકવા, આઈસ્ક્રીમ લ્યો, આઈસ્ક્રીમ લ્યો, એટલે બધું આવું બધું સાલ્યા કરે છે ભાઈ. ઓકે સર દાદા કશું નહીં. વાયડો વાયડો તો ગરમી જબર લાગે છે, ગરમી પડે વડનગરમાં વરસાદ પડ્યો. માર ઘેરથી ફોન કરી વિડીયો કોલ કરે કે વરસાદ પડ્યો તો એક તો હું સારું વરસાદ પડ્યો હોય તો તેલ પીવા જ આવે છે. વરસાદ પડ્યો છે તેવું હોય, કડીમાં વરસાદ નહીં કીધું હોય. હા બાપા ગરમી જબરજસ્ત પડે છે, ચક્કર આવી ભૂઈ પડી એવું નહીં કોઈ. પણ હું તો કનોજીનો સુખ શાંતિ અવસર પૂરો થઈ જાય તો સારું છે. પણ પેલું મારે તો ગીત ગવાય એવું નહીં, પણ ગઈ લઉં ભાઈ. પહેલા તો એક વસ્તુ કહી દઉં, ઓક્સિજન વગર તો વાઘુબા ચાલે એવું જ નહીં. ઓક્સિજન એટલે તાલી પાડવી. તમે તો બોલતો જ નહીં, મોઢું સરાઈ સરાઈ બેઠો છો. કોઈ કોઈ કે વાઘભાઈ વેલ્યુ જ ના હોય કે વાઘો શેથી હેડ્યો આવ્યો છો એકાંત. કોઈ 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 બોલતું જ નહીં ભાઈ. વાઘુબાન તો ઓળખો છો. એ જતો રહેજે.
ગયો. કોઈ છોકરું ભૂલું પડ્યું છે ભાઈ, જેનું પણ હોય લઈ જવું. શું નામ છે એનું? શી ખબર, શી ખબર નામ છે એનું? શી ખબર ને એનું? શી ખબર નામ છે ભાઈ, જેનું પણ લઈ જવું. એ શોમલા લ્યા શોમલા, દેશી દારૂ શોમલા, ઠુમ ઠુમ ઠુમ. મારી મારી છોકરા, એ ગીત એવું છે કે એ ગવાય એવું છે નહીં. હા, દેશી દારૂ, દેશી દારૂ તો શોખ બધી જગ્યાએ મળે છે બાપા. પીવાય પણ માપમાં પીવાય. બૈરાને ખોટું લાગુ ના જોવે, બૈરો ગાળો બોલે જ પછી ચોથી પીને ડોયો કે નહીં ખાવાનું મળે, આવું થતું હોય છે પાછું. ઘણો ઘણો ગાળો બોલે, ખાટું બેણ મેકાય છે. તો ભાઈ, હું તો કહું છું ભાઈ, વ્યસન કરાય નહીં પણ કરાય.